પાલનપુર સ્થિત ડીઆઈએલઆર કચેરીના બે સર્વેયર 1 લાખની લાંચ લેતા એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ ગયા હતા. એસીબીએ બંને લાંચિયા સર્વેયરો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો મુજબ, ફરિયાદીની ખેતીની જમીન પ્રમોલગેશન થતાં ક્ષેત્રફળમાં ફેરફાર થયો હતો, જે અંગેનો સુધારો કરવા ડીઆઈએલઆર કચેરીમાં તેઓએ અરજી આપી હતી. જે અરજીની તપાસ સરકાર માન્ય લાયસન્સી સર્વેયર ભાવેશકુમાર દલપતભાઈ પાતાણી અને રામાભાઈ લક્ષ્મણભાઈ ચૌધરીને સોંપવામાં આવી હતી. દરમિયાન બંને સર્વેયરોએ ફરિયાદીની જમીન માપણી કરી 1 લાખ રૂપિયાની ગેરકાયદેસર લાંચની માંગણી કરી હતી. જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ના હોય તેઓએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે ફરિયાદ આધારે એસીબીએ લાંચનો છટકું ગોઠવ્યું હતું. દરમિયાન આ કામના આરોપીઓ લાંચની 1 લાખની રકમ સ્વીકારી બંને આરોપીઓએ એકબીજાને મદદગારી કરી ગુનો કરતા પકડાઈ ગયા હતા. દરમિયાન એસીબીએ બંને લાંચિયા સર્વેયરોને ઝડપી લઈ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.